નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર ભાજપ યુવા મોરચા દ્વારા રક્ષાબંધનના પર્વની ઉજવણી કરવામાં આવી. શહેર ભાજપ યુવા મોરચાના પાર્થ પુરોહિતની આગેવાનીમાં વિવિધ વોર્ડમાં રક્ષાના પર્વ રક્ષાબંધનની ઉજવણી કરાઈ, જેમાં મહિલાઓને ધર્મના રક્ષણ માટે તથા મહિલાઓ પર થતા ગુનાઓ સામે જાગૃતિ રાખીને શું પગલાં લેવા તે અંગે વાત કરવામાં આવી અને એક ધાર્મિક પુસ્તક પણ આપવામાં આવ્યું. આ રીતે દરેક વોર્ડમાં રક્ષાના પર્વની ઉજવણી થઈ.
બધી બહેનોને એક કોમન ખોટા નામોનો ઉપયોગ કરીને એમને એમના ધર્મ તરફ વાળે છે અને ખોટી રીતના વાળે છે. એ બધાનું ઋણ કૃષ્ણ ભગવાને દ્રૌપદીનું ઋણ ચૂકવ્યું અને એમનું જે વસ્ત્રહરણ બચાવ્યું હતું. આપણે સેન્સિટિવ વિસ્તારમાં આવે છે, એટલે ઘણી બધી વાર આપણે જોયું છે કે બીજા ધર્મ કે આજે વોર્ડ નંબર 1માં યુવા મોરચાના સૌ કાર્યકર્તા મિત્રો સાથે પ્રમુખ હિતેશભાઈ, કારોબારી સભ્ય ભીમરાવભાઈ અને તમામ કાર્યકર્તાઓએ લાલપુરા ગામમાં બહેનો સાથે નાની દીકરીઓ જે 18થી 25 વર્ષની નીચેના હોય, જે આપણે એવા વિસ્તારમાં જ્યાં આગળ ધર્મનું રક્ષણ વધારે મહત્વનું છે, જરૂરી છે. આજે આપણે અનેક ઉદાહરણો જોઈએ છે. વેસ્ટ બેંગાલમાં પણ અત્યારે જોયું તો જે ડૉક્ટર બેન હતા, જે એમનો હત્યા થઈ, રેપ થયો, આવા બનાવો દિવસે ને દિવસે સમાજમાં જ્યારે વધતા હોય ત્યારે વિધર્મીઓ પણ ઘણા બધા પોતાનું નામ બદલીને, ઓળખ બદલીને જે 18થી 20 વર્ષના, 25 વર્ષની જે બહેનો હોય એમને બહેલાઈ ફૂસલાઈને ધર્મ પરિવર્તનનું પણ જે કામ અત્યારે બહુ વધારે ચાલી રહ્યું હોય ત્યારે ખાસ કરીને ધર્મ રક્ષાબંધન તરીકે યુવા મોરચા ઉજવી રહ્યો છે આ રક્ષાબંધનને. અને બહેનોને ખાસ કરીને એ વિશ્વાસ આપીએ છીએ કે તમને ક્યાંક એવી કોઈક વ્યક્તિ તમારી પાછળ કોઈ, ચાહે કોઈ પણ ધર્મનો હોય, એ પોતાના ધર્મનો હોય, બીજાના ધર્મનો હોય, કે કોઈ પણ વ્યક્તિ તમને ખોટી રીતના તમારો પીછો કરતો હોય, ક્યાંક તમને હેરાનગતિ કરતો હોય, ક્યાંક તમને એવી શંકા હોય કે આ વ્યક્તિ મને નુકસાન પહોંચાડી શકે એમ છે, તો ડર્યા વગર પોતાના પરિવારના લોકોને પણ એની જાણ કરે. સાથે સાથે પરિવારના લોકોને પણ અમે એવું આગ્રહ કરીએ છીએ કે આવી કોઈ પણ બનાવ તમારા દીકરી સાથે કે તમારી બહેન સાથે થાય તો ડર્યા વગર અને બદનામીની કોઈ ચિંતા કર્યા વગર, કારણ કે આમાં બદનામી નહીં થાય, કારણ કે છોકરીને હેરાન કરતો જે વિધર્મી હોય કે કોઈ પણ વ્યક્તિ હોય એને પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરતી હોય છે. તો વહેલામાં વહેલા આપણે પોલીસને જાણ કરીએ આવો કોઈક બનાવ બને તો. અને સામાજિક સંગઠન હોય, જે અત્યારે ભારતીય જનતા યુવા મોરચાના કાર્યકર્તાઓ પણ આવો કોઈ પણ બનાવ બને કે આવી કોઈ જાણકારી અમારી પાસે આવે તો અમે પણ આગળ પડતો ભાગ લઈને આ અટકાવવામાં અમે પૂરેપૂરો પ્રયત્ન અમારો રહેતો હોય છે. તો આવું કોઈક બનાવ ન બને એની માટે સાવચેતીના ભાગરૂપે આ બહેનોને અત્યારે અવેરનેસ માટે અત્યારે વાતચીત કરી છે કે આવું કંઈક પણ તમારી જોડે છેડતીનો બનાવ બને, ક્યાંક તમને એવી શંકા હોય કે આ વ્યક્તિ મને નુકસાન પહોંચાડી શકે એમ છે, તો ચોક્કસ અમને પણ જાણ કરે, એમના પરિવારને પણ જાણ કરે, જેથી કરીને આવા બનાવો આપણે સમાજમાં બનતા રોકી શકીએ.